નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ભારતના અદ્ભુત કુદરતી વારસાની આ સફરમાં. ચાલો, આજે આપણે સાથે મળીને આપણા દેશના રોમાંચક વન્યજીવનની દુનિયામાં એક ડૂબકી મારીએ. તો મનમાં એક સવાલ થાય ખરું ને, કે ભારતના આટલા વિશાળ અને વૈવિધ્યસભર લેન્ડસ્કેપમાં આખરે કેવા કેવા અદ્ભુત જીવો વસતા હશે? ચાલો, સાથે મળીને આ રહસ્ય ઉકેલીએ. આ સફર ચોક્કસપણે બહુ જ રોમાંચક રહેવાની છે. તો ચાલો, સૌથી પહેલા વાત કરીએ આપણા દેશના ભવ્ય વન્યજીવનની. જુઓ, ભારતના જંગલો એટલે શું? ખાલી મોટા પ્રાણીઓ? ના, બિલકુલ નહીં. અહીં તો સસ્તન પ્રાણીઓ, જાત જાતના પક્ષીઓ, પાણીમાં રહેતા જળચર જીવો, સરીસૃપો અને હા, નાના નાના કીટકોનું પણ એક આખું સામ્રાજ્ય વસેલું છે. અને જાણો છો, આ દરેક જીવ, ભલે ને નાનો હોય કે મોટો, આ આખી ઇકોસિસ્ટમનો એક બહુ જ મહત્વનો હિસ્સો છે. અને આટલી બધી વિવિધતા વચ્ચે જંગલનો રાજા કોણ? વેલ, એ તો છે વાઘ, આપણું રાષ્ટ્રીય પ્રાણી. દેશના ખૂણે ખૂણે આવેલા જંગલોમાં એની ગર્જના સંભળાય છે. અને એક વાત યાદ રાખવા જેવી છે, જ્યાં વાઘ હોય સમજી લેવાનું કે એ જંગલ એકદમ તંદુરસ્ત છે. ભારતની ખરી મજા તો એની ભૌગોલિક વિવિધતામાં છે અને એ જ વિવિધતા એના વન્યજીવનમાં પણ દેખાય છે. વિચાર તો કરો, એક તરફ હિમાલયના ઊંચા બર્ફીલા પહાડો પર જંગલી બકરીઓ કૂદકા મારતી જોવા મળે, તો બીજી તરફ છેક આસામના ગાઢ લીલાછામ જંગલોમાં ત્યાં હાથી અને શક્તિશાળી એકશિંગી ગેંડાનું રાજ ચાલે છે. અને હવે આવીએ આપણા ગુજરાતના ગૌરવ પર, એશિયાઈ સિંહ. જાણો છો, આખી દુનિયામાં એશિયાઈ સિંહોને એમના કુદરતી ઘરમાં એટલે કે જંગલમાં વિચરતા જોવા હોય તો એનું એકમાત્ર ઠેકાણું છે આપણું ગીરનું જંગલ. ખરેખર આ આપણા બધા માટે કેટલા મોટા ગૌરવની વાત કહેવાય. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આપણા સૌના પ્રયત્નો સફળ થઈ રહ્યા છે. જે સંરક્ષણના કાર્યક્રમો ચાલી રહ્યા છે એને કારણે ગીરમાં સિંહોની સંખ્યા લગાતાર વધી રહી છે. આ એ વાતનો પાક્કો પુરાવો છે કે જ્યારે માણસ અને પ્રકૃતિ એક થઈ જાય ત્યારે કેવા અદ્ભુત પરિણામો આવી શકે છે. ઓકે, તો જમીન પરની અજાયબીઓ તો આપણે જોઈ, પણ હવે ચાલો જરા નજર આકાશ તરફ કરીએ, કારણ કે ભારતનું પક્ષી જગત પણ એના જંગલો જેટલું જ રંગીન અને ધબકતું છે. અને આ આકાશના રાજા કોણ? બીજું કોણ હોય, આપણું રાષ્ટ્રીય પક્ષી મોર. એના રંગ અને એની કળાની તો વાત જ શું કરવી. પણ એટલું જ નહીં, એની સાથે સાથે આકાશમાં ઊંચે ઉડતા સારસ, આપણો સૌનો વહાલો એવો પોપટ, જેનો મીઠો ટહુકો સૌને ગમે, અને હા, ઘોરાડની એ આગવી શાન, આ બધું જ તો ભારતની ઓળખ છે.
પણ આપણા દેશમાં દર વર્ષે કેટલાક ખાસ મહેમાનો પણ આવે છે. આપણે એમને કહીએ છીએ યાયાવર પક્ષીઓ. આ એવા પક્ષીઓ છે જે દર શિયાળામાં બર્ફીલા ઠંડા પ્રદેશોમાંથી હજારો, જી હા, હજારો કિલોમીટરની લાંબી મુસાફરી કરીને આપણા દેશના હૂંફાળા વાતાવરણમાં પ્રજનન માટે આવે છે. અને આ પાંખાળા પ્રવાસીઓ માટે આપણું ગુજરાત તો જાણે ફેવરેટ ડેસ્ટિનેશન છે. જેવો શિયાળો શરૂ થાય એટલે નળ સરોવર હોય, ખીજડીયા હોય, થોડ હોય કે પછી કચ્છનું છારી ઢંઢ, આ બધા જ જળાશયો વિદેશી પક્ષીઓના કલરવથી ગુંજી ઉઠે છે, એકદમ જીવંત થઈ જાય છે. આ બધા યાયાવર પક્ષીઓમાં એક પક્ષી એવું છે જેનું સ્થાન એકદમ ખાસ છે, સુરખાબ, જેને આપણે ફ્લેમિંગો તરીકે પણ ઓળખીએ છીએ. અને એના વિશેની સૌથી અદ્ભુત વાત તો એ છે કે આખા ભારતમાં એ બીજે ક્યાંય નહીં, પણ માત્ર ને માત્ર કચ્છના રણમાં જ પોતાના માળા બાંધે છે. અને એની માળો બનાવવાની રીત પણ એટલી જ અનોખી છે. એ શું કરે? પહેલાં તો ખારી કાદવવાળી જમીન શોધે. પછી એ માટીનો ઉપયોગ કરીને એક નાનો ગોળ ટેકરો જેવું બનાવે. એની ટોચ પર એક ખાડો કરે અને પછી એની અંદર પોતાનું ઈંડું મૂકે. છે ને કમાલની વાત? ખરેખર કુદરતથી મોટો એન્જિનિયર કોઈ નથી. સારું, આટલી બધી અદ્ભુત જીવસૃષ્ટિ વિશે તો આપણે જાણ્યું, પણ સવાલ એ છે કે આ અમૂલ્ય વારસાનું રક્ષણ આખિર થાય છે કેવી રીતે? ચાલો હવે એ સમજીએ કે આપણા સંરક્ષણના આધારસ્તંભો કયા છે. જુઓ, વન્યજીવોના રક્ષણ માટે મુખ્યત્વે ત્રણ પ્રકારના સંરક્ષિત વિસ્તારો નક્કી કરાયા છે. પહેલું છે અભયારણ્ય. અહીં મંજૂરી લઈને પશુ ચરાવવા જેવી અમુક પ્રવૃત્તિઓ કરી શકાય છે. બીજું છે રાષ્ટ્રીય ઉદ્યાન, એટલે કે નેશનલ પાર્ક, જ્યાં નિયમો ઘણા કડક હોય છે અને ચરાઈ પર તો સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. અને ત્રીજું અને સૌથી સુરક્ષિત છે જૈવ આરક્ષિત ક્ષેત્ર. અહીં તો બહારની કોઈ પણ માનવીય પ્રવૃત્તિ પર સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે. તો આપણે વન્યજીવન જોયું, એના સંરક્ષણની વ્યવસ્થા પણ સમજી. પણ હવે આવીએ સૌથી મોટા અને સૌથી મહત્વના સવાલ પર. આ બધું સાચવવાની જવાબદારી આખરે છે કોની? જવાબ બહુ સીધો અને સ્પષ્ટ છે. જંગલો અને વન્યજીવોની સુરક્ષા આપણા સૌની જવાબદારી છે. આ માત્ર સરકારનું કામ નથી, આ વારસો આપણો સૌનો છે, એટલે એને સાચવવાની જવાબદારી પણ આપણા સૌની જ છે. આનો મતલબ શું થયો? આનો સીધો મતલબ એ છે કે આપણા કુદરતી વિશ્વને બચાવવા માટે જે પણ કાયદાઓ અને નિયમો બનાવવામાં આવ્યા છે, એનું પાલન કરવું એ આપણા સૌની ફરજ છે. આપણી સામૂહિક પ્રતિબદ્ધતા વગર આ અમૂલ્ય ખજાનાને બચાવવો શક્ય નથી. અને અંતે એક સવાલ સાથે આપણે અહીં અટકીશું. એક એવો સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાની જરૂર છે. આપણે આવનારી પેઢીઓ માટે આ અમૂલ્ય કુદરતી વારસાને આપણે કેવી રીતે સાચવી શકીશું? જરા વિચારજો, કારણ કે આનો જવાબ બીજા કોઈ પાસે નહીં, પણ આપણા સૌના પ્રયત્નોમાં જ છુપાયેલો છે.